મિત્રો, અહીંયા જો બતક છે, પણ બતક અત્યારે પાણીમાં નથી. હાલો મિત્રો, નવો વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા, મજામાં? તો અત્યારે અમે જો બધા આવ્યા છે પ્રાણી સંગ્રહાલય ફરવા આપણે સુરતમાં. તો અત્યારે જો અમારી ફેમિલી આખી અમે છે ને ભાઈ અમારા રાહુલભાઈ છે, એ અમારા મામાનો છોકરો છે. ને આ જો અત્યારે અમારી ફેમિલી આવી છે, અમારી યુવિક, આ જેનું. મિત્રો, આપણે ગામડેથી સુરત વહી આવ્યા છે અને સુરત આવીને આપણે રવિવાર હતો એટલે આજે રજા છે અને ફેમિલી મેમ્બરમાં અમે ફરવા અત્યારે નીકળી ગયા છે ને હવે આગળ આગળ જાય છે, શું જોવા મળે છે તો પાછા વિડીયોમાં પાછા બનાવી રહેજો. મિત્રો, અહીંયા જો બતક છે, પણ બતક અત્યારે પાણીમાં નથી. અત્યારે જો અહીંયા છે ઓડલાભાઈ. મિત્રો, જો આની અંદર આ કયું છે જળ બિલાડી. આની અંદર આ પાણીની અંદર જળ બિલાડી છે. હમણાં તમને દેખાડું, પાછા વિડીયોમાં બનાવી રહેજો. જળ બિલાડી.
શું જોઈ તારા સામે છે ને? હાલો.
હાલો તો હવે આગળ જઈને જોઈએ શું જોવા પાછું મળે છે. તો ફેમિલી, હમણાં તમને આગળ છે ને ટાઈગર દેખાડું, આ જોવા મળશે ને તો હમણાં આગળ હું તમને દેખાડું. મિત્રો, અહીંયા છે ને કાળો હંસ, અહીં જરો કાળો હંસ.
બસું છે.
હે
બસા છે એના
બસા પણ છે ને જરા, અહીંયા બસા છે.
કેટલા મસ્ત ના છે, બે છે.
જરો પણ આગો છે. આ પેડખે આવે ને વહી ગયો. મિત્રો, જોવા જાડા મોટો મેળો છે જાળીએથી. તો ફેમિલી, તો એ ટાઈગર તો હવે જોઈ લીધો, હવે આગળ જાય છે પાછો શું જોવા મળે છે તો વિડીયોમાં પાછા બનાવી રહેજો. અહીંયા છે હાલો એ તો એ જ. હાલો હવે આગળ જઈએ.
હાલો જેનો હાલ.
તો હવે પાછા વીડિયો બનાવી રહેજો. અમારી મંડળી જો અહીંયા હાલી આવે છે.
જ્યાં વરસાદ આવ્યો.
એટલે વરસાદ આવે છે શું છે?
આવો.
તો પવન છે, ખાલી પવન છે.
પવન આવે, વરસાદ છે.
આમે જો અહીંયા જરો, અહીંયા જો ઓરો ઓરો આવે જો. અહીંથી પાછો છે ને વળી જાય છે. ઈ છે ને કસરત કરતો હોય, કસરત એ કસરત કરતો હોય.
અહીંયા મસ્ત સીન મળી જાય.
તો હવે વીડિયો પાછા બને રહેજો. ઓ અહીંયા તો આવે જ છે જોરદાર.
જો એક બેટા શાંતિથી આ બે ને ખાટા મારતા.
અહીંયા પણ રીસ છે જો, અહીંયા ઓરો
જેનું જોવું નથી તો ઊંચો થાની.
એ જોતો જાય છે, જોતો પછી. હાલો તો વીડિયો બધા બનાવી રહેજો. તો ફેમિલી આપણે આવી ગયા છે હવે મગર જોવા.
આ જો ભાઈ,
અહીંયા મગર જીરી,
આ ભાઈ ભાઈ
આ જો મગર.
જર્યું મેં ગયા જો પેડીઓ આમ આમ સરિયું.
હાલો મિત્રો, તો આપણે હવે મગર તો જોઈ લીધી છે અને પાછી અહીંયા મગર આવી છે, એટલે હવે અમે આગળ જઈએ. હવે પાછું શું જોવા મળે તો ઘણી વસ્તુ જોવાનું તો છે જ. હવે આગળ આગળ હાલે જઈએ. ને અમારે તો અહીંયા બધે મગરું જોતા જોતા આવે છે પાછળ. તો વીડિયો બધા બનાવી રહેજો. હવે આગળ શું છે એ તમને જોવા મળશે. ને અહીંયા છે એમું જરૂર.
ખાઈને એને કઈ ખાવાનું છે બિચારા.
છોકરા કે મોટી મુર્ગી કે.
હા, એને જેવી જ છે.
હે?
એ ઉડી ગઈ ને આ ઉડી ગઈ.
ઈ જેનું બેલો નકર હાલ જેનું.
તો મિત્રો હવે આપણે આવી ગયા છે અહીં હિપોપોટ જોવા. આને હિપોપોટ જ કહેવાય ને, શું કહેવાય આને?
એ તો હિપોપોટેમસ.
જો અહીં જરો હિપોપોટ.
એટલે ઓલા હોય ને, મેં કાલ જે કેવો છે ને, જે કોઈ દી નબળો નથી પડતો. પાણીમાં પાણી મળી હેવાને બધું ખાઈ જાય.
ચલો ફેમિલી, તો અત્યારે હવે હિપોપોટ જોઈ લીધો છે. હવે આગળ જઈએ, શું જોવા મળે છે અત્યારે બનાવી રહેજો બધા વિડીયોમાં.
એક શિંગડા વાળું છે.
તો હવે આવી ગયા છે ભાઈ હરણિયા જોવા, ધોળા હરણિયા.
અહીંયા જરૂર હરણી હાલ.
એકલા પોપટ પોપટ, પોપટ છે એકલા મિત્ર. જો આ છે. હવે આગળ જઈએ, અહીંયા બધું ઢેલું છે, મોર ને ઢેલ ને. હાલો તો આપણે ધોળિયું ઢેલું છે, આ જીરું ધોળિયું છે ને ઢેલું. ઓય ટાંસ ને માર દે તું. હા પોપટ છે. હાલો મિત્રો, તો હવે અમે જાય છે ઘરે ને હવે બધું જોવાઈ ગયું છે ને આ વ્લોગને એન્ડ કરીએ છીએ. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.